નો છે બધા જાય પણ.
એ પછી લેરિયા આવશે, આ પટોળા આવશે.
હા હા.
આ પટોળા
અને આ લગડી પટામાં કઈ ભાઈ?
અજરખમાં જ લગડી પટો, ઓલી આપણે જોઈએ ને લગડી, આ ટ્રેન્ડિંગ પીસ છે, આ ઉલટો થઈ ગયો.
હા, જો તો બધી મસ્ત છે બધા. અને ભાઈ, આ કોઈની વર્ક તમે જો જોતું હોય એવું કરાવી દો કે?
બનાવી દે. આ થોડુંક બજેટમાં લેવું હોય તો આ આવી જાય છે. આ નોર્મલ રેન્જમાં છે, આ થોડુંક ઊંચી રેન્જમાં છે.
સીતારામ, જય વજરાજ. કે બધાને મજામાં? આજે હું પાછી રાણાવાવ આવી કે આ નવી નવી વેરાયટી આવતી જ હોય એટલે મારે આવવું જ પડતો. ભાઈ, આજ અજરકમાં કામ નવું આવ્યું?
અજરખમાં ઘણું બધું નવું આવ્યું છે. લેરિયા, પટોળા, પછી ગાળા બોર્ડર, પાછું લગડી પટ્ટો, લગડી પટ્ટા વગરનું જોઈએ એટલું.
હા, આપણે આવતું જ હોય. હા,
જો આ લેરિયાથી ચાલુ કરીએ.
વાવ, અમારે અહીંયા આવતું જ હોય.
અજરખનો પાલવ, લેરિયા, બાંધણીનો બ્લાઉઝ આવશે, ત્રિવેણી સંગમ.
વાવ, આની પાછી ફેશન તો લાઈફમાં કોઈ દી નો જાય,
આ બસ લે ક્યારેય આ વસ્તુ એવી છે, બાંધણી, લેરિયા, પટોળા અને અજરખ એની ફેશન ક્યારેય ન જાય.
કોઈ દિવસ આની ફેશન નો જાય, બધા જાય પણ.
હા, એ પછી લેરિયા આવશે, આ પટોળા આવશે.
હા હા,
આ પટોળા, પાલવ અજરખનો અને આ પટોળા. એમાં પછી આ રીતના બધાય કલર આવે, આઠ નવ કલર કાપડ.
વાહ, પાછું આનું કાપડ એવું મસ્તીનું હોય ને તે આપણે પહેરવું ગમે અટાણે ગરમીનું.
ટ્રેડિશનલમાં ગમે ત્યારે કંઈક પાર્ટી ફંક્શનમાં કે પહેરવું હોય ને તો આ પહેરાય. એમ એવી ને એવું ને આમ ફોરું ફોરું.
ફોરું ફોરું ફોરું.
અને એમાં એક જે આ ગાળા બોર્ડર આવે છે ને, આ તો બહુ જ હાલ્યું છે. જો ગાળા બોર્ડર સરસ કોફી કલર છે, એમાં એક આ રેડ કલર આવશે, બ્લેક જેવો લાગે, વાઇન કલર.
ઓહો, એટલે જ કોફી કલર આમ બ્લેક જેવો લાગે.
ત્યાર પછી રેડ છે, આ બ્લુ કલર તો એટલો મસ્ત લાગે છે.
હા હા હા, કલર તો હા કેવો મસ્ત લાગે.
હા, પછી એમાં એક હા એ ગાળા બોર્ડર, લેરિયા, પટોળા, પછી એક આ ડબલ કામની ઝીણી ડિઝાઇન આવશે.
આ પહેર્યો હોય તો ઉઠાવે એવો મસ્તી નો આવે ભાઈ. હા હા,
આમાં એ બધા કલરો બધાયમાં આવી જાય છે. બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર બધા કલરો એમાં આવી જાય, બધાયમાં આવી જાય.
કલર બધે ત્રણ ત્રણ ચાર ચાર કલર બધેમાં હોય.
આ બધી લગડી પટ્ટા વગરની ડિઝાઇનમાં જોઈએ આટલા કલરો ડિઝાઇનો બધાય.
હા હા હા, મળી જાય.
હમ હવે પછી આપણે લગડી પટ્ટાવાળામાં જોઈ લેશું.
હા હા, અને આ લગડી પટ્ટામાં કઈ ભાઈ?
અજરખમાં જ લગડી પટ્ટો, ઓલી આપણે જોઈ ને લગડી પટ્ટા વગરમાં જોઈ, આ અજરખમાં લગડી પટ્ટો.
હા, આ લગડી પટ્ટી, લગડી પટ્ટા વાળો. હા હા, આમાં કલર ને ડિઝાઇન ઘણી બધી આવે કે?
ડિઝાઇન ઘણી બધી આવે. બાંધણી, બે કામ અજરખ, એક કામ અજરખ, લેરિયા, આમાંય પટોળા, લેરિયા, બાંધણીની ડિઝાઇન, આ બધી એમાં લગડી પટ્ટાની ડિઝાઇનમાં.
હમ હમ હા હા
કલરો લગભગ આમાં કોમન જ આવે છે. આ ડિઝાઇન જુદી છે, બે કામ વાળી.
હા હા, આ આખી જુદી જ છે જો આમ બ્લાઉઝ ને આ પાલું, આ પાલો છે.
આ બ્લાઉઝ આવશે, આ અંદરની આખી ડિઝાઇન છે અને આ પાલવ છે અજરખનો.
હા,
એવી રીતે પછી લેરિયામાં લગડી પટ્ટો આવે, એમાંય આવે છે.
હમ હમ
આપણે પહેલાં જોઈ હતી બધી લગડી પટ્ટા વગરની, કોઈ લગડી પટ્ટા વાળું માગતું હોય, કોઈ લગડી પટ્ટા વગરનું માગતું હોય, એ બધે.
હા, કોક લગડી પટ્ટા વગરનું માંગતું હોય. લગડી પટ્ટા વાળું મને બહુ ગમે,
હા, લગડી પટ્ટાવાળું શું થોડુંક હેવી લાગે, કોઈ પાર્ટી ફંક્શનમાં પહેરવું હોય તો સારું લાગે બધું.
હેવી લાગે તો મસ્ત લાગે. વાહ વાહ, તો જો
પાછું આ ઓમ ફોરીને ફોરીને હેવી ને હેવી ફેશન તો ક્યારેય
હેવી ને હેવી ને ફોરી ને ફોરી પહેરવાની મજા આવે. અત્યારે ભાઈ ઓલી તો કોઈને હવે પહેરવી ઓછી જ ગમે છે.
જાય જ નહીં, આની ફેશન જાય જ નહીં ક્યારે, ગમે ત્યારે પહેરે જાય.
આની ફેશન પાછી ન જાય ને એક ઈ સારું.
એક અજરખમાં બાંધણી, આ આ ટાઈપની અજરખમાં બાંધણી છે.
અજરકમાં બાંધણી વચ્ચે.
વચ્ચે આ આ રાસમંડલ આવશે, નીચે બોર્ડર ને આ ઝીણી બાંધણી ને લગડી પટ્ટો. બધા એમાં કલર તો જેટલા હશે એટલા આપણે બતાવી દઈએ.
હા હા
વધારે આમાં કલરો કોમન આવશે, બ્લુ છે, મરૂન છે, વાઇન કલર છે, કોફી કલર છે, એમ હમ કલર આ રીતના આવે, કલર શેડાના હરખા જ આવે, જેના જે બનતા હોય જ કલર આવે.
હા હા, હમ હમ આ રીતે કલર આવતા હોય ને. હા હા. હમ હમ હમ.
એક આ પર્પલ કલર એ નવો છે, આ એ બાંધણી ડિઝાઇનમાં.
હા હા. વાહ,
આ બધે આ પાલવમાં બ્લાઉઝ આપેલું છે ને એ બ્લાઉઝ આપેલું છે, બાકી અંદરની ડિઝાઇન આ આપેલી છે.
એ આમાં જો હાવ ઝીણી ઝીણી ડિઝાઇન છે કે બ્લાઉઝ. હા હા.
આના જે આ લાલ કલરના જોરદાર દેખાવે કે કંઈ સારા પ્રસંગો હોય ને, હા સારા પ્રસંગો હોય ને એમાં આ લાલ કલર વધારે આવે, લાલ ને મરૂન.
આનો ઉઠાવ બહુ આવે હો, પહેર્યું હોય ને એટલે. આ બહુ લાલ ને મરૂન વધારે આમાં હે ને, આ પહેરવામાં ઉઠાવ બહુ મસ્ત લાગે ને, બહુ મસ્ત લાગે ને પાછું આમ ફોરી નું ફોરી આ મસ્ત લાગે જો, મરૂન એવો કલર, રેડ છે, પછી કોઈ મરૂન છે, પાછા આમ ફોરા ને ફોરા ને હેવી નું હેવી થઈ જાય ભાઈ.
આ બધી ઝીણી ડિઝાઇનો છે. ફોરી ફોરી. હા મરૂન.
આ
પછી એમાં એક હજી એનાથી નવું એક આ છે, આને ફ્રેમ ઘરચોળા કહીએ.
કલર બહુ મસ્ત.
જો આ નવું થયું ને, આ ફ્રેમ ઘરચોળા એટલે ફ્રેમ ઘરચોળ એટલે ઘરચોળું ફ્રેમમાં આવે નહીં, અંદર આવી રીતે ડિઝાઇન આવે.
સેમ ઘટચોર. હા, આ નવું ઘટચોર જ એવું જ છે એટલે. હા, એટલે આ ટૂંકમાં હે ને પછી આપણે ઓલો ઘટચોર આવતા ને હવે ઓછા થવા માંડે. એનું કારણ છે કે આવી હાડીઓ જ વધારે લે, ક્યાં તો આ લે ને ક્યાં તો બાંધણી લે, એટલે પછી રેગ્યુલર પહેરવા થાય.
હા બાંધણી પહેરવા આ એ વસ્તુ આમ નવું નવું ને પહેરવું ગમે પાછું છે ને, બધા કલરો બધા આને જોરદાર છે.
વાહ, પહેરવું એ ગમે ને આમ નવું નવું. હમ હમ. કલર એક જોઈએ ત્યાં એક ભૂલી જાય એવા કલર છે.
હમ
એ આના જ કલર છે ભાઈ.
જો બધે ડિઝાઇન એના જ કલર છે. એ સાવ નવું અત્યારે હાલે છે.
હમ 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 હમ. આ બધું.
આપણે ઓલી લગડી પટ્ટા વગરમાં જોયું, આ લગડી પટ્ટા વાળું જોયું આપણે.
હમ હમ. હા હા.
પછી હજી એમાં એનાથી નવું થોડુંક એક આ છે. આપણે ઓલી વખત આપણે ઘરચોરા નકશી નકશી બોર્ડર ઘરચોરા છે, ઓલા લગડી પટ્ટામાં હતા, પણ આ લગડી પટ્ટો કોઈ પાસે હોય તો ડબલ થતું હોય તો આ થોડુંક ચેન્જિંગ મળે એમાં.
એનાથી પણ નવું છે. અરે પણ હા હા હા. ચેન્જિંગ, હા, આ થોડુંક અલગ થઈ જાય એમ, ન્યૂ અત્યારે.
હમ અલગ થઈ જાય ને, ન્યૂ થઈ જાય.
હા, ન્યૂ એટલે નવી નવી ડિઝાઇન તમારી પાસે ભાઈ આવતી જ હોય.
આવતી જ હોય આપણે પાસે, કંઈ કે આટલી બધી અજરખના સ્પેશિયાલિસ્ટ હોય એ જ રાખી શકે. ખાલી અજરખમાં જ જોવો ને, લેરિયા છે, પટોળા છે, ઘરચોરા છે, બાંધણી છે અજરખમાં, વિધાઉટ લગડી પટ્ટો, વિથ લગડી પટ્ટો, આ બધી અજરખમાં આટલી વેરાયટી, ઓરિજિનલ અજરખ આ બધી.
તમારી વાત થઈ ભાઈ. હમ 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 હમ. હા હા. અરે પણ ઓરિજિનલ
હવે એક હજી એન કરતાંય થોડુંક અલગ છે.
એનાથી અલગ છે.
આપણે આ ફ્રેમ બોર્ડરમાં બતાવ્યું, નકશી ઘરચોરા બતાવ્યા, અને નામે બધે કેવા કેવા
હા હા હા. નામે કેવા હોય ને આપણે મસ્તીના, પછી પહેરીએ તોય મસ્તીના લાગે, નામે મસ્ત.
જુદા જુદા. હા હવે એક આ બોક્સ પલ્લો છે, આનું કાપડ બધાય કરતાં બેસ્ટ આવશે.
હા હા.
આ બોક્સ ઘરચોરા આવશે જો, આ અજરખ, આ સાવ સોફ્ટ કાપડ આવશે.
બોક્સ કટ. હા, સોફ્ટ.
બે લગડી પટ્ટા અને પાલવમાં
જો કેવી આની ડિઝાઇન છે, ડિઝાઇન એવી મસ્તીની હોય ને પાછું કાપડ એવું હોય ને મજા આવે પહેરવાની ને ગમે ખરી. વાહ, આ કેવું મસ્ત છે જો, આ આખું નવું જ છે.
થોડુંક હેવી થઈ જાય.
હમ હમ.
આ આ બહુ સોફ્ટ છે ઓલા કરતાં યાર.
બહુ સોફ્ટ હે કાપડ, બહુ સોફ્ટ હોય ને તો કાપડ હે ને આમ આ પહેરવાની આપણે મજા આવે, સોફ્ટ હોય ને એમ.
એમાંય પાછું અત્યારે આમાં જે છે ને આમાં એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ એ છે.
હા હા. એક
અને આપણે જે હા ફોલો કરીને જે આવશે ને એને તો ઇન્સ્ટા આઈડીને ફોલો કરીને આવશે ને, પ્રમેય સિલેકશન નામથી ઇન્સ્ટા આઈડી છે, એને ફોલો કરશે તો એને આપણે ઓલ ઓવર ઇન્ડિયામાં શિપિંગ ફ્રી આપશું.
ઇન્સ્ટા આઈડી. હા. હમ હમ. હા હા. વાહ.
એક તો આમાં એ ડિસ્કાઉન્ટ પણ છે અને પાછું એમાં શિપિંગ ફ્રી છે. આપણા જે ફોલોવર છે ને એની માટે શિપિંગ ફ્રી છે, ફોલોવર્સ માટે શિપિંગ ફ્રી આવશે.
ઓહો, પણ એની માટે આપણા ખાસ કરીને આપણા ફોલોવર માટે ફોલો કરીને આવજો આઈડી.
આ લ્યો, આ લાલ કલર તો જોઈ લે, એની ચમક જ કહી દે છે, આંખો અંજાઈ જાય.
હા, બધાય. આ હા હા, ચમકે છે, કેવી મસ્તી છે જો તો ચમક, લાઈટ જેવું લાગે છે પ્રકાશ નો.
હમ લાઈટ જેવું એકદમ.
આમ સોનું ન હોય ચમકતું એવું લાગે છે અહીંયા તો, આમ જોવે ને જ.
એમાં દાગીના પહેરવા જ ના પડે.
અરે આમાં ક્યાં દાગીના પહેરવા પડે, આ એમને એમ ચમકે. ગજી સિલ્કમાં તો આપણે ઘણું બધું જોયું પડે, હવે હાડીયું પણ આવી ગયું કઈ ભાઈ.
હા, ગજી સિલ્કમાં બાંધણી જોઈ, અજરક જોયું, હવે સાડી છે ગાળા બોર્ડર સ્પેશિયલ હલ્દી પીઠી મારે.
હા હા હા, આ ચમકે તો જો,
ગજીનું તો કાપડ જ બોલે ને, કાપડ ગજીનું છે એટલે ચમકે.
બહુ ચમકે હો. અહીંયા કેવું કાપડ પાછું વચ્ચે જો કેવું આખું અલગ જ, અહીંયા વર્ક આવે, અહીંયા પ્લેન આવે.
હા, આ જે છે ને ગજીનું છે વિથ આ વિવિંગ જરી છે, ફિનિશિંગ વાળું વિથ લગડી પટો, અને એમાં અત્યારે આ સેલમાં છે પચીસો વાળી માત્ર સોળસો પચાસમાં,
હમ હા હા, પચીસો વાળી માત્ર ખાલી.
સોળસો પચાસમાં એમ ફૂલ ઓફર છે.
ઓહો, એટલો બધું, એટલી બધી ઓફર.
આ બધા પીસ આપણે જો, અને પાલવ જોઈ લો, રજવાડી પાલવ છે ને આ ગજીનું જે કાપડ છે ને, કાપડ જ બોલે છે, એની સાઇન છે ને એ જ, અને ચમકે છે.
હા હા, હમ હા, સાઈનમાં ચમકે છે એકદમ, જોવ તો ખરી કાપડ
અને આમ પહેલાં જેવું જાડું કે કંઈ નહીં, સાવ સોફ્ટ છે, પહેરવું હોય તો કંઈ છેટું એવું કે નહીં, બધી માત્ર સોળસો પચાસમાં ત્યારે ઓફરમાં, ફૂલ ઓફરમાં.
સાવ સોફ્ટ કાપડ છે, છેટું રે એવું નથી, સાવ સોફ્ટ. હમ હમ
અને એમાંય આપણા જે ફોલોવર છે એના માટે તો શિપિંગ ફ્રી.
ઓહો, આપણા ફોલો કરીને આવે ને આપણી આઈડી. વાહ, કાપડ આના ભાઈ બહુ મસ્તી ના હે
બધા લાઇટ કલર છે, બદામી કલર, જો એક આ મલ્ટી કલર, આ તો રેમ્બો, કોઈને પણ નાનાઓને મોટાઓને કોઈને પણ આ ફૂલ પાર્ટી વેર સાડી છે.
સાડી. હમ હમ
રેમ્બો કલર છે, આ રેમ્બો કલર છે, બધાય કલરની જાય મારે.
બધા પહેરી શકે. હા હા
પાછું સાવ સોફ્ટ છે ને એટલે પહેરવું ગમે. આ એકદમ ટ્રેન્ડિંગ કલર છે, ગમે ને.
હા, સોફ્ટ. અત્યારે ગરમીના ભાઈ બીજા તો ગમે નહીં, આવા જ ગમે.
એક આ સાવ ટ્રેન્ડિંગ,
આ બહુ મસ્ત છે જો, જો કે બધી મસ્ત જ છે.
આ ટ્રેન્ડિંગ પીસ છે. આ ઉલટો થઈ ગયો,
બધાના કાપડ બહુ મસ્ત છે, પાછા કલર આપણી જોઈએ એ જડે જાય ને એટલે ગમે એમ.
એ ચાલો
આવ્યું સાડીઓ પહેરવ્યું ગમે અત્યારે તો, નકર જાડી જાડી.
કલર જ છે આના. હમ વચ્ચે આ ઝીણી ઝીણી વિવિંગ જરીની બુટી આવશે, સોફ્ટ કાપડ અને વિથ બ્લાઉઝ એક મીટરનું, સાડી પૂરી સાડા છ મીટર રહેવાની છે.
હા હા હા,
જો આ બ્લાઉઝ પણ એક મીટર વિથ બોર્ડર આવશે, ફૂલ મોટો આવશે, ફૂલ સ્લીવ કરાવે, હેવી બોડી હોય કોઈને પણ થઈ જાય.
મોટું આવે. હા હા,
કારણ કે હેવી સાડી હોય એમાં એ કાપડ તો જોવાનું જ.
તો પણ થઈ જાય એવી.
આ વ્હાઇટ ઉપર એ બહુ અત્યારે
હા હા,
રિક્વાયરમેન્ટ હતી કે વ્હાઇટમાં કંઈ હોય તો જે વ્હાઇટ છે
વ્હાઈટ સાડીમાં છે. હમ હમ કેવું મસ્તીનું. આ તો આમ પાનેતર જેવું લાગે ખબર ભાઈ, આવું પાનેતર આવે,
વિથ મરૂન, એમ ગજી સિલ્કમાં વ્હાઇટ, આ પાનેતર જેવું થઈ જાય. હા, અને એક તો જો આ તમારા નામનો, આ તો ઓલા જાનમાં પહેરીને જાય ને એવા જો દુલ્હા દુલ્હનનો પિક્ચર બતાવ્યું છે.
રાણી કલર. હા, બહુ મસ્તીનો છે.
એટલે કાપડની ચમક હાથી છે વિથ લગડી પટ્ટો.
હા, અહીંયા તો ડિઝાઇન જો, અહીંની ડિઝાઇન જો કેવી મસ્તીની હે.
હમ
વહુ ને વરરાજા આવી ગયા.
કે એવી પહેરવાની છે.
હમ
પછી એક ઓલો પીળો આપણે હલ્દી પીળો હતો, પાછો આ જે પટોળામાં છે.
પટોળામાં છે. હા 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 હા,
હમ ગજી સિલ્કમાં પટોળા ડિઝાઇનમાં પીળો ને બ્લુ. કે આ અત્યારે પીળો કલરની ડિમાન્ડ બહુ જ હોય છે કે હા, ઘરના મેરેજ ફંક્શન હોય છે તો પીઠીમાં પીળા કલર વધારે, એટલે આપણી પાસે હોય છે.
ચકલા. હા, તો પીઠી આતે હોય તો પહેરવા દે. હા હા, પીઠીમાં કેમ કે ઘરના તો બધા પહેરતા જ હોય એટલે જરૂરી છે એમ જોઈએ.
હમ હા, કે સિમ્પલ ને સિમ્પલ ને આમ હેવી, અને એક આ full party wear grey colour.
હમ હમ Grey colour. હમ હમ
ગ્રે કલર એ એટલો બધો ટ્રેન્ડમાં છે. પછી લાકડી પટ્ટો, ગજીનું કાપડનું તો કહેવાનું જ ન હોય ને, આપણે ગજી ઉપર વધારે ફોકસ આપીએ છીએ, કારણ કે એમાં આપણે આ જો લાઇટ પિંક કલર છે, ઘણા લાઇટ કલર વધારે ગમતા.
અરે પણ કાપડ આને બહુ મસ્તી ના હે. હા હા, બાંધણી ગજી. હમ હમ લાઈટ વધારે પહેરતા હોય ને અમુક વધારે આવા આમે ઓલા વધારે બહુ પહેરે ડાર્ક.
પછી હા, પછી એક આ ઓફ વ્હાઇટમાં ડાર્ક ગમતા હોય, કોઈને લાઇટ ગમતા હોય એમ આપણે તો શું બધાય બધો ટેસ્ટ રાખીએ.
હા, એટલે ને અલગ અલગ ચોઈસ હોય એટલે આપણે તો.
જે આ ઓફ વ્હાઇટમાં છે, આનું કામ પણ જોરદાર છે.
હમ હમ
હે, નીચે બોર્ડરવાળું.
હા હા, કેવું મસ્તી છે.
હમ આ એ પાછો રાણી કલર, પછી આ પિસ્તા કલર.
આ હા, પિંક કલર, મારા કલર કલર. પછી અમે આમ જોતા જાવ, જો કેવો કલર છે.
હમ પછી આ પીઠીમાં પહેરાયો બીજો પીળો કલર આવ્યો.
પીઠીમાં પહેરાય એવો બીજો કલર છે.
પછી એક આ લાઇટ સ્કાય કલર આવ્યો છે.
હા હા, કેવો છે જો.
બધાય માત્ર ને માત્ર સોળસો પચાસમાં, પચીસો વાળા સોળસો પચાસમાં.
સોળસો પચાસમાં, પચીસો રૂપિયામાં ભાઈ આ ના આવે. આનું કાપડ તો જોવો.
ગજીનું કાપડ છે, વિથ વિવિંગ જરી ફિનિશિંગ વાળું કામ છે. એમ આમાં એકેયમાં કોઈ એમ જેવું તેવું કામ નથી, બધું પરફેક્ટ કામ છે.
હમ બધામાં બહુ મસ્ત કામ છે. હા હા, એક
એક પછી એક જોતા ગમે જાય, કોઈને પણ ગમે તો સ્ક્રીનશોટ લઈ અને ફોટો મોકલી દે,
વોટ્સઅપ નંબરમાં
તો પછી આપણે આ બહાર મોકલાવી હોય તો પણ આપણે કુરિયર કરી દઈએ છે.
પાર્સલ કરી દેશો ને તો કુરિયર.
હમ ફોલોવર્સ માટે શિપિંગ ફ્રી છે, એટલે એ કંઈ ટેન્શન નથી કે મોકા મંગાવવું ન મંગાવવું.
હા હા, મગાવું આ તે મોંઘું પડે એ તો કઈ આપણે ઉપાધિ છે ને એમ ફ્રી છે એટલે.
હા, એક આ ડિઝાઇન પણ છે,
હા હા, ડિઝાઇન.
આ એ માયલું છે. હજી એમાં ને એમાં પાછું એ જ રેન્જમાં અને એમાં ને એક આ ઓરિજિનલ કાંજીવરમ છે, આ પણ એ જ રેન્જમાં આપી દેવાનું છે.
હા હા, સોળસો પચાસ.
હમ સાવ સોફ્ટ છે, બધી મલ્ટી જાય છે, નાનકડો લગડી પટ્ટો છે, પટોળું અને કાંજીવરમમાં આ પણ.
કાપડ બધાના મસ્ત જ છે. હા હા, બધે છે આમ કાપડ એકદમ સોફ્ટ ને મસ્તીના છે.
હા, આ બધા એ જ રેન્જમાં આપી દેવાનું છે. આ પ્યોર આ બેંગ્લોર સિલ્ક છે, આ પણ જાયવાળું છે, આ પટોળું પણ કહેવાય, સાવ સોફ્ટ છે આ.
હા હા હા, હમ હમ બહુ મસ્ત.
અને એક આ જે પશ્મિના જે છે, આ પણ પચીસોની રેન્જની છે, આ પણ સોળસો પચાસ જ.
હા હા,
હાલી.
ખાલી સોળસો પચાસમાં.
હા, આ ડિઝાઇનથી તો બધાય પરિચિત જ હશે, ઘણાય લીધી હશે, ઘણા તો ખબર હશે.
હા, બહુ વિચારતા હશે લેવાનું.
પચીસો ત્રણ હજાર એ રેન્જની જ હતી, પણ આપણી પાસે બે ત્રણ કલરો છે, રામા કલર છે, ગ્રીન કલર છે અને મોરપીચ કલર છે.
હા, તો આવી જાજો. હા હા, આમાંય ત્રણ કલર આવે ને?
હા, આવે છે. આપણી પાસે અત્યારે આ ત્રણ કલર છે. આ પણ સોળસો પચાસમાં ફૂલ સ્કીમમાં આપી દેવાના જ છે આપણે.
ગ્રીન ગ્રીન કલર છે. હમ હમ કેવી મસ્તીની છે.
પચીસો ના ઘણા પણ લીધેલા પણ હશે. આપણે ત્રણ ચાર કલર આપણી પાસે છે.
હા
વહેલા એ પહેલાં, પછી વધારે છે નહીં, પછી મળશે નહીં.
હા
જે છે એમાંથી જ આપવાના છે, પાછા નવા આપણે લેવાના નથી થતા.
હા, જે છે એ પાછા અત્યારે વેચવા પછી, એટલે તો આપણે ઓફરમાં મૂકેલ છે.
હમ
પછી આપણે
ચાર પીસ છે, જેને પણ ગમે એ સ્ક્રીનશોટ લઈને ફોટો આપણે સેન્ડ કરી દઈએ તો.
ચાર પીસ છે ને?
હા, વહેલું એ પહેલું.
હા હા, ચાર જ પીસ છે. વેલા એ પેલા પછી વેચાઈ જાય.
મોરપીચ કલરમાં લાઇટ ડાર્કનું.
કેમ કે આ મસ્ત છે સાડી, ભાવ એટલો છે એટલે વેચાઈ જ જવાની છે વસ્તુ.
હમ
તમે
ઓફરમાં છે ને, એટલે અમારે ઘણા રેગ્યુલર વાળા કસ્ટમર કહેતા હોય કે આમાં હેવીમાં ઓફર હોય ત્યારે કહેજો, આજે યાદ આવી ગયું કે આપણે આમાં જ કહી દઈએ ને તો કોઈને પણ લાભ મળી જાય.
હા હા, મળી જાય.
આપણે
બાંધણી તો જો આપણી હે ને પહેરતા જોઈએ તો આ કંઈક નવું યુનિક. આમ તો જો કે આ પહેરી હે ન પહેરી હોય બધે આવજો.
ગોટાપટ્ટી વર્ક
હા, વર્ક વાળું છે. અને ભાઈ આ કોઈની વર્ક તમે જો જોતું એવું કરાવી દો કે
બનાવી દઈએ છે. કોઈ પણ કલરમાં આવું વર્ક કરાવવું હોય ને તો અમે વર્ક અમે પોતે જ કરાવી દઈએ છીએ.
એટલે આપણે કલર ગમે કલર ગમે એમાં કહીએ કે આ વર્ક કરજો.
જે કલર ગમે એમાં આ વર્ક કરવું હોય, આ વર્ક છે, બીજું ગોટાપટ્ટી વર્ક છે, કંઈ ફોટો મોકલે તો એ ટાઈપના આપણે વર્ક પણ કરાવી દઈએ છીએ, કલર પણ કરાવી દઈએ છીએ.
હા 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 હા
બાંધણી તો જો કે ઓલરેડી આપણો વ્લોગ બની જ ચૂક્યો છે, પણ થોડાક નવા કલરો હતા તો આપણે પાછા નવેસરથી જોઈ લઈએ એમ.
બતાવી દઈએ તમને. હા, ના ના એ તો
આમાં જે છે આ પૂરા ચેક્સવાળા જે ઘરછોરા બાંધણી જે છે ને આમાંય બે પ્રકારનું આવે છે.
હમ હમ
એક મોટું બંધેજ આવે છે અને એક નાનું બંધેજ આવે છે.
હમ હમ
બે બાજુમાં રાખીએ ને ખરેખર ત્યારે જ આપણે એની કમ્પેર કરી શકીએ. જે આ ઝીણું બંધેજ જે છે ને આ આપણે જે છે એ જ કહીએ છીએ, મોટું હોય તો એને એ પ્રમાણે ભાવ રહ્યો.
બાકી તો ન થાય. આ ઝીણું એ મોટું.
આ મોટું છે ને આ ઝીણું બંધેજ છે, બેયનું બાજુમાં રાખીએ ને તો કમ્પેર કરીએ તો એની ખબર પડે કે એમ સરસ આ લાગે.
ઓકે, આમ હા
પણ આ થોડુંક બજેટમાં લેવું હોય તો આ આવી જાય છે. આ નોર્મલ રેન્જમાં છે, આ થોડુંક ઊંચી રેન્જમાં છે એમ.
હા, એટલે એ તો અલગ અલગ.
એના કલરો એ હા એમાંય ચાર પાંચ કલરો, ગ્રીન છે, ઇન્ડિગો છે, આ બધી કલર ટ્રેન્ડમાં છે.
હા
એક વાઇન કલર તો બહુ જબરદસ્ત વાઇન કલર તો છે આ રહ્યો.
હા હા એક જોઈએ ત્યાં તો આપણે એક ભૂલી જાય. જો કે પાછી બાંધણીની ફેશન તો કોઈ દી લાઈફમાં જવાની જ નથી.
હમ
અને ભાઈ આ તમે પાર્સલ કરી દો ને બીજા નંબર તમારું એડ્રેસ ને દુકાન નામ દઈ દેજો, આપણા સબસ્ક્રાઈબર આવશે.
હા, આ બધી નવી નવી ડિઝાઇન. આપણે દુકાનનું નામ પ્રમેય સિલેકશન, પીપરિયા રોડ.
હા, રાણાવાવ બસ સ્ટેન્ડની બાજુમાંથી રસ્તો જાય.
આમાં જ આ ડિઝાઇન છે. બધા અમુક નવા નવા બસ સ્ટેન્ડની બાજુમાં ઇઝી જ છે.
હા, અને ભાઈ એક છે કે આપણે તમારો કોન્ટેક કરવો હોય તો કઈ રીતે કરવો? ફોન કરી શકે, વોટ્સઅપ કરી શકે?
વોટ્સઅપથી આપણે કોઈ પણ ડિઝાઇન ગમતી હોય તો સ્ક્રીનશોટ લઈ અને આપણે ફોટો મોકલી દઈએ કે આ ગમે છે કે ભાવ કે પૂછવું હોય તો.
હા,
કોલ કરવામાં તો શું હોય કે આપણે એની ટાઈમ કસ્ટમર ચાલુ હોય છે અને આપણે બધાને કોલ લઈ નથી શકતા, એટલે મેસેજ કરે તો આપણે બધાને જવાબ દેશું ચોક્કસ, એમાં કોઈ મનાઈ નથી, કોઈ પણ આપણે મેસેજથી પૂછી શકે.
નવરા હોય ને. હા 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 હા
પણ કોલમાં આપણે બધાને કોલ લઈ શકતા નથી, એટલે આપણે કોલમાં થોડોક હા હા અમારે ઓલરેડી કસ્ટમર ચાલુ હોય અને અમારે બીજા બધા પણ જવાબ દેવાના હોય છે.
આપણે નવરા હોય ને તો આપણે આપણી રીતે રિપ્લાય આપી શકીએ એમ ને તમને એમ દુઃખ ન લાગે. પછી ફોનમાં તો આપણે કામમાં હોય, ઘરાક હોય. હમ. આજે અમે અડધી કલાક તો વાટ જોઈ, અડધી પોણી કલાક હતી કા ભાઈ?
હા, જો આ મોટો બંધ છે, કસ્ટમર ચાલુ હોય, બીજા પણ કામ છે અને ફોનમાં પછી આપણે સંતોષકારક જવાબ ન આપી શકીએ.
કસ્ટમર આખો દિવસ ચાલુ જ હોય.
આ બધા પર્પલ કલર પણ બોક્સ પાલોમાં જોરદાર નવો જ બનાવીને આવ્યો છે.
હા, બહુ મસ્ત છે. આ બોક્સ પાલવ આવે.
પિંક કલર છે, ઇન્ડિગો કલર છે, કેટલી ડિઝાઇન તો છે આમાં, પણ આપણે એક વ્લોગ બનાવ્યો છે એટલે આપણે આમાં બે ચાર ડિઝાઇન બતાવી, બધું આપણે ખોલવું નથી.
હા હા પછી આખું નથી બતાવતા અમે તમને એટલી ડિઝાઇન. હા, પછી તમે રૂબ
બાકી જે કોઈ આવવાવાળા છે, મળતું નથી કે કોઈને એ એવું કંઈ કામ હોય તો ફોન ચોક્કસ કરી શકે, આપણે રિસીવ કરીએ છીએ, સાવ નથી મનાઈ નથી, પણ આવું કે હોય એડ્રેસ પૂછવું હોય કે એના માટે એમ.
હા, કોઈને એડ્રેસ કે ન મળતું હોય તો તમે ફોન કરી શકો, એટલે તમને ફોનમાં એડ્રેસ ભાઈ કે.
બાકી કોઈ સાવ ભાવ પૂછવા માટે થઈને મહેરબાની કરી ફોન ન કરશો, વોટ્સઅપથી આપણે પૂછજો કે આનો ભાવ શું છે એમ, જેને બોલાય છે એના ભાવ આપણે બોલી ગયા છે, બધા નથી બોલ્યા તો એમાં આપણે તમે અમને વોટ્સઅપથી જવાબ ભાવ પૂછી શકો છો.
હા, એટલે તમે હા હા સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ તમે ભાવ પૂછી શકો, એટલે ભાઈ ભાઈ તમને ભાવ કહેશે જ.
હા.